ટોરન્ટ પાવર દ્વારા 10 કેડબ્લ્યુથી ઉપરના સોલર પ્લાન્ટ લગાવવાનું ન હોય, જેને લઈ ગ્રાહકો દ્વારા કતારગામ ખાતે આવેલા ટોરન્ટ પાવરની ઓફિસે ધરણા કર્યા હતા અને પોતાને ન્યાય મળે તેવી માંગ પણ કરવામાં આવી છે. એસઓજી સોલાર એસોસિએશન દ્વારા ટોરેન્ટ પાવરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં 1 MW સુધીના સોલર પ્લાન્ટનું નેટ મીટરિંગ કરાય છે. અત્યારે છેલ્લા 4 મહિનાથી ટોરેન્ટ પાવર દ્વારા 10 કેડબ્લ્યુથી ઉપરના સોલર પ્લાન્ટનું નેટ મીટરિંગ બંધ કરાયું છે. આ 10 કેડબ્લ્યુથી ઉપરના પ્લાન્ટને જે તે સમયે ટોરેન્ટ દ્વારા મંજૂરી અપાઈ હતી અને મીટરનું કોટેશન અપાયું હતું, જે ગ્રાહકોએ ભરપાઈ પણ કરી હતી. હાલમાં ટોરેન્ટ પાવર આ મીટર લગાવતું નથી અને તેનું લેખિતમાં પણ કારણ કંપની દ્વારા અપાતું નથી અને એવી પણ શંકા વ્યક્ત કરી હતી કે ટોરેન્ટ કંપનીના સમયસર ડોક્યુમેન્ટ ન પહોંચાડાતા કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી પણ અપાઈ નથી. સામાન્ય જનતાનું હાલ કરોડો રૂપિયાનું રોકાણ આ સોલાર પ્લાન્ટમાં થયું હોય, આ કોવિડ-19ની મહામારીમાં બીજી કોઈ આવક ના હોય, બંધ પ્લાન્ટ શરૂ કરવા અને રોકાયેલી સબસિડી આપવા માંગ કરી ગ્રાહકો દ્વારા કતારગામ ખાતે આવેલા ટોરન્ટની ઓફિસે ગ્રાહકો દ્વારા ધરણા પણ કરવામાં આવ્યા છે.
મારું નામ જતીન ઇટાલિયા.
શાના માટે અહીંયા કઈ જગ્યાએ?
અહીંયા અમે ટોરેન્ટ પાવરમાં લેખિત રજૂઆત માટે જવાબ માંગવા આવ્યા છે, પણ કોઈ હાલની તારીખે કોઈ જવાબ નથી મળ્યો. 12મા મહિનાની અમારી લડાઈ ચાલુ છે, કોઈ લેખિતમાં જવાબ આપવા માટે લોકો રેડી નથી. અમારી લડાઈ એના માટેની છે કે અમે બીજી ડિસ્કોમવાળા જ્યારે 10 કિલોવોટ ઉપરના મીટર મૂકતા હોય છે, ટોરેન્ટવાળા એવું કહે છે 10 કિલોવોટ ઉપરની મીટરની પરમિશન નથી. એ લોકો વેઇટ કરે છે, પણ વેઇટ શેનો કરે છે? જે લોકો ગવર્મેન્ટે કોઈ પ્રકારનો ગ્રોસ મીટરનો નિર્ણય બહાર નથી પાડ્યો. હાલની તારીખે એ લોકો એવું કહે છે અમે ગ્રોસ મીટર આપશું. ગ્રોસ મીટરનો મતલબ એવો થાય કે તમે સોલાર મૂકો ને ડાયરેક્ટ જનરેશન ટોરેન્ટવાળા લઈ જાય અને તમે જે જનરેટ કરો તેના તમારે પૈસા ભરવાના, એવી રીતના. એટલે કોઈ સોલાર પ્લાન્ટ મુકાવે તો કે ટોરેન્ટ પાવરના માટે મુકાવે કે પોતાને માટે મુકાવે, એનો મતલબ એવો થાય છે. જ્યારે હાલની તારીખે DGVCL, PGVCL, MGVCL, UGVCL solar subsidy માટેના તરત તમામ કાર્યના 10 કિલો ઉપરના મીટર મૂકવા માટે રેડી છે. ટોરેન્ટ પાવર છેલ્લા 3 મહિનાથી કોઈ મીટર મૂકવા માટે રેડી નથી. 10 કિલો ઉપરની મીટર માટેની આ પ્રોસેસ છે. અને સબસિડી માટે ટોરેન્ટ પાવરમાં અમે છેલ્લા એક વર્ષની દરેક કંપનીના 35થી 40 લાખ રૂપિયા ફસાયેલા છે. એક એજન્સીના ઓછામાં ઓછી કંપનીના 5 લાખ રૂપિયા તો મિનિમમ ફસાયેલા જ છે. એ લોકો એવું કહે છે કે અમે પહેલાં સબસિડી ગવર્મેન્ટ, ગુજરાત ગવર્મેન્ટ આપવાની હતી, હવે કેન્દ્ર સરકાર આપવાની છે. એટલે એમાં ને એમાં અમારી ખીચડી રંગોળાય છે.
ગુડ આફ્ટરનૂન, જય હિન્દ. મારું નામ મેહુલ પટેલ છે ને હું ગવર્મેન્ટની જે સૂર્ય ઉર્જાની જે સ્કીમ છે એનો હું રજિસ્ટર્ડ ચેનલ પાર્ટનર છું ને મારું કામ આખા ગુજરાતમાં થઈ રહેલું છે. જ્યારે એક સિંગલ સ્ટેટ અને સિંગલ પોલિસી લાગુ થતી હોય અને સૂર્ય ઉર્જા જેવી સ્કીમમાં જેમાં ઘણા બધા કન્ઝ્યુમરો લાભ લેવા માંગતા હોય, તો ડીજીવીસીએલ જે કે સુરતમાં છે અને ટોરેન્ટ પાવર જે બી સુરતમાં છે, એ બંને ડિસ્કોમ એક સિંગલ સ્ટેટ સિંગલ પોલિસીમાં બે અલગ રીતે કામ કેવી રીતના કરી શકે છે? જ્યારે જે કામો ડીજીવીસીએલમાં થાય છે, કોવિડ સિચ્યુએશનમાં સપોર્ટ અમને ડીજીવીસીએલ તરફથી અને ટોરેન્ટ પાવરના એક્ઝિક્યુટિવ તરફથી છે, પણ અમુક પોલિસીને લઈને જે અત્યારે મીટરો નથી લાગતા એને માટે આમાં એક બહુ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. ઘણા બધા પ્લાન્ટો એવા છે જેમાં કરોડોનું રોકાણ થઈ ચૂક્યું છે ને હજુ એ પ્લાન્ટો કમિશનિંગ નથી થયા. કન્ઝ્યુમરે એ પ્લાન્ટને ઊભું કરવા માટે લોન લીધેલી છે, જેના અમુક હપ્તાઓ પડી પણ ગયા છે, પણ હજુ એ પ્લાન્ટ હજુ કમિશનિંગ નથી થયા. તો અમને સરકારને અને ટોરેન્ટ પાવરને એટલી રજૂઆત છે કે તમે આ સોલ્યુશન જલ્દીથી લાવો અને કોવિડ સિચ્યુએશનમાં જ્યારે લોકો ઘરની અંદર છે તો એ વીજળીનું બજેટ એ મહિનામાં એ મોટું ફાળો પ્લે કરે છે. જ્યારે એક સાધારણ ઘરનું 2000 બિલ આવતું હતું, હવે જ્યારે કોવિડમાં બધા એ લોકોને પોતપોતાના ઘરોમાં છે ત્યારે એમનું બિલ વીજળીનો દર 10,000થી 15,000 થઈ ચૂક્યો છે. જો એક પર્ટિક્યુલર ગ્રાહક એના પૈસાનું થોડીક મૂડી સેવિંગ કરીને સોલર પ્લાન્ટ લગાવી શકતા હોય ને જ્યારે અમારા જેવા એમ્પલ એજન્સીઓ એ પ્લાન્ટને સમયસર ઊભું કરી શકતા હોય તો કમિશનિંગ કરાવવાની જવાબદારી જે તે ડિસ્કોમની રહેશે, જે ડિસ્કોમ સમયસર કરતી નથી. તો અમને ખાલી એટલી નમ્ર વિનંતી છે કે આ પોલિસીનું જલ્દીથી સોલ્યુશન આવી જાય, તાકી લોકો આ વીજળીનો જે દરથી થોડીક મુક્તિ મેળવી શકે.
હાલ તો ટોરન્ટ પાવરના અણઘડ નિર્ણય સામે ગ્રાહકોએ ધરણા કર્યા છે, ત્યાં તેઓની માંગ સ્વીકારાશે કેમ તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા, G 24 News.